કીર્તન, આ કેટલા? અહીંયા એક છે, અહીંયા બે છે, અહીંયા ત્રણ છે, અહીંયા ચાર છે, બરોબર? અહીંયા એકલી, અહીંયા બે સાથે, અહીંયા ત્રણ સાથે, અહીંયા ચાર સાથે. ઓકે, હવે આમાંથી કોઈ પણ એક સ્કેચ પેનને ઉપાડવાની અને આમ ઊંધું થવું જોઈએ. અહીંથી ઊંધુંથી એક, બે, ત્રણ ને ચાર, એ રીતે પેલી બાજુથી થવું જોઈએ, બરોબર? કરો, ચાલો.
એક જ ઉપાડવાની હો.
હા, ક્રિશા, તું બનાવી. હાલો.
આમ કરીએ.
હાલો, હવે ગણો તો કેટલી થાય?
1 4 3 2.
ખોટું. મૂકી દો પાછી, હતી એમને મૂકી દો. જેમ હતી એમ મૂકી દો પાછી. ચાલો, હવે કીર્તન, તારો વારો.
એક જ ઉપાડવાની.
હા, કોઈ પણ એક જ પેન્સિલને અડવાનું, બીજી કોઈને અડવાનું જ નહીં.
આ બાજુથી એક કરવાનું.
હા, ઊંધું કાઉન્ટિંગ કરી દેવાનું. વાહ, very good, very good. Krisha જીતી ગઈ, ક્રિશા જીતી ગઈ.
થઈ ગયું.
થઈ ગયું. એક, અહીંયા બે, અહીંયા ત્રણ અને ચાર. વાહ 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 વાહ, વેરી ગુડ, વેરી ગુડ. દોસ્તો, આ રીતે ગેમ હતી. ક્રિશા જીતી ગઈ છે.